આજ રોજ અમે ધાનપુર તાલુકા વિકાસ અધિકારી શ્રીને જે તાલુકા પંચાયત ઉપર જે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, ત્યાં કને અમે આવેદન આપ્યું છે કે જે ધાનપુર તાલુકાની અંદર 100 કરોડની ઉપર મનરેગા યોજનાનું કૌભાંડ થયેલ છે, જેના અમારી જોડે સાક્ષી પુરાવા છે. અને જે અહીંયા જે મંત્રી શ્રી છે બચુભાઈ ખાબડ, એમના જે પુત્રો છે, એમની એજન્સીઓ દ્વારા જે આ કૌભાંડ કરવામાં આવેલું છે, જેના આ પુરાવા સાક્ષી સાથે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે. અને આની જે કાયદાકીય રીતે આની તપાસ થાય અને જે અધિકારીઓના જે હાથની અંદર જે જવાબદારીઓ છે, જવાબદારી પ્રમાણે સ્થળ ચકાસણી થાય અને જો સ્થળ ચકાસણી ના થાય તો અમે આમ આદમી પાર્ટી આખા દાહોદ જિલ્લાની ટીમ વતી અમે દરેક ગામની અંદર સ્થળ ચકાસણી કરવા માટે ઉતરવાના છીએ, જે અમને એનો પૂરો પબ્લિકને ન્યાય મળે અને જે લોકોના જે પૈસા જે આવી રીતના કૌભાંડ થયેલા છે એ લોકોના શું કહેવાય પરત આવી રીતના મળે, એ માટે મારી આ માંગ છે. જય હિન્દ.